સમગ્ર વિશ્વ સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં પણ આજે સવારે અગિયાર વાગ્યાની સ્થિતિએ ત્યાસી એક્ટિવ કેસ હોવાનું સામે આવ્યું છે. ત્યારે રાજ્યમાં કોરોનાની સ્થિતિને ધ્યાને રાખીને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કોરોનાના લક્ષણો જણાય તો વ્યક્તિને આઇસોલેટ કરો, ગભરાશો નહીં. રાજ્યમાં corona કેસ સામે આવી રહ્યા છે ત્યારે આરોગ્ય મંત્રીએ લોકોને સાવચેત રહેવાની સાથે ડરવાની જરૂર ન હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે કોરોનાના કેસ અંગે કેન્દ્ર સરકાર સાથે ચર્ચા કરી છે. જેએફ વન ઓમિક્રોન વેરિયન્ટ જ છે. આ વેરિયન્ટમાં સામાન્ય રીતે જે લક્ષણો આવે છે તેના સિસ્ટમના આધારે દર્દીઓને સારવાર અપાઈ છે. જ્યારે અત્યારે જેટલા પણ દર્દીઓ છે તેઓ હોમ આઇસોલેટ થકી સારવાર મેળવી રહ્યા છે. આરોગ્ય મંત્રીએ નિવેદનમાં જણાવ્યું હતું કે રાજ્યના લોકોને મારી વિનંતી છે કે બને ત્યાં સુધી આવા લક્ષણો ઘરની અંદર જણાય તો વ્યક્તિને આઇસોલેટ કરો, એ વધુ હિતકારક છે. જો કે આનાથી ડરવાની જરૂર નથી. કેન્દ્ર સરકાર સાથે અને તેની સંસ્થાઓ સાથે આરોગ્ય વિભાગે ચર્ચા કરી લીધી છે. કોઈએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતીની જરૂર છે.